કે છોકરાઓ હાથમાં તલવાર લઈને ગરબો રમતા હોય છે, પણ આ પાંત્રીસ વર્ષથી વધારે આશાપુરા ગ્રુપમાં નાની બાળાઓના હાથમાં તલવાર જોઈને જોનારા દંગ રહી જાય છે.
jamnagarમાં ત્રણસોથી વધારે પ્રાચીન ગરબી થાય છે, ત્યારે શહેરના ઘણા બધા ગરબામાં સમાજને કંઈને કંઈ સંદેશો મળે તે માટેના રાસનું પણ લોકો સમક્ષ યોજવામાં આવે છે. હાલ jamnagarમાં સાડત્રીસ વર્ષ જૂની આશાપુરા ગરબીમાં નાની બાળાઓ તલવાર રાસ ગરબામાં મહિલાઓ આગળ આવે અને સમાજની મહિલા પુરુષ સમોવડી અને પુરુષ કરતાં પણ વધારે આગળ છે અને નારી પોતાની રક્ષા ખુદ કરી શકે છે તેવા સંદેશ સાથે હાથમાં દાંડિયાના બદલે તલવાર લઈ રાસ રમે છે. આ રાસ જોવા દૂર દૂરથી લોકો અહીં આવે છે અને રાસ જોઈ મંત્રમુગ્ધ થઈ જાય છે. હાલ અત્યારે પ્રાચીન ગરબી કરતા અર્વાચીન અને ડિસ્કો દાંડિયાનો ક્રેઝ વધતો જાય છે, ત્યારે jamnagarમાં નાની નાની બાળાઓ દ્વારા પ્રાચીન ગરબામાં તલવાર રાસ રમી મહિલાઓને આગળ વધવાની હિંમત આપે છે અને કહે છે કે મહિલાઓને ઘરમાં બેસી ના રહેવું જોઈએ અને રસોડાની રાણીમાંથી બહાર નીકળે તો તે કોઈ પણ સામે લડી શકે છે, એવો એક સંદેશો આપતા તેઓએ આ રાસ દ્વારા મહિલાઓને જણાવ્યું છે.